તો આપણું ધોરણ બે, ધોરણ બેમાં આપણું ચિત્ર, તો આપણી કેતન કલાની ચિત્રપોથીની જે ચોપડી છે એ ચોપડીમાં આપણે પેજ નંબર પચીસ પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર પચીસ પર આપણી ચિત્રપોથીની ચોપડીમાં આપણને ત્રિકોણની અંદર ભાત ચિત્રનો આકાર દોરીને આપણને ત્રિકોણમાં રંગ પૂરીને ત્રિકોણ બતાવેલા છે, બે, એક ઉપર અને એક નીચે. તો એની અંદર જુઓ, ત્રિકોણની અંદર આપણે જમણી બાજુ આપેલા મોટા ત્રિકોણમાં ભાત ચિત્ર દોરી, આપણને જે બે ત્રિકોણ આપ્યા છે એમાં ભાત ચિત્ર દોરવાના છે. ભાત ચિત્રમાં જુઓ, ત્રિકોણ આવશે અને ચોરસ આવશે, અને બીજા ત્રિકોણમાં શું છે? ત્રિકોણની અંદર ત્રિકોણ દોરવાના છે અને આ રીતે આપણે આકાર દોરીને અંદર મનગમતા રંગ પૂરવાના છે. આપણને બે ત્રિકોણ દોરીને બતાવ્યા છે, એમાં તમારે બાજુમાં જે ત્રિકોણ આપ્યો છે એની અંદર આકાર દોરીને અંદર રંગ પૂરીને ચિત્ર તૈયાર કરવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.
હમ.